નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર ઝોન ત્રણ એલસીબીની ટીમે માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી એક રીઢા ગુનેગારને ઝડપી પાડ્યો છે. માંજલપુરના વડસર સુશેન રોડ પર આવેલી ઓમકાર સ્ટીલ નામની દુકાનના તાળા તોડી અજાણ્યો ચોર દસ તોલા સોનું અને સાહીઠ હજાર રોકડાની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી સાહીઠ વર્ષીય કિશનભાઈ મેવાભાઈ દેવી પૂજકને બાતમીના આધારે પકડી પાડ્યો છે. આરોપી પાસેથી ચાર સોનાની બંગડી, એક સોનાનું મંગળસૂત્ર, રોકડા સાહીઠ હજાર, એક સાયકલ અને ચોરીમાં વપરાયેલ લોખંડની કોસ મળી કુલ દસ લાખ સડસઠ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી અગાઉ બાપોદ, વારસિયા અને સિટી પોલીસ સ્ટેશનના ગુનાઓમાં પણ સંડોવાયેલ હોવાનું બહાર આવ્યું છે.
અ, ગઈ પાંચ ડિસેમ્બરના રોજ માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક ચોરીનો ગુનો દાખલ થયેલ, જેમાં અ, માંજલપુરમાં વડસર સુસેન રોડ ઉપર આવેલી રવિ સિલેક્શનની બાજુમાં ઓમકાર સ્ટીલ નામની દુકાનમાં અ, એક રાત્રે ચોરી થયેલી, જેમાં આશરે દસ તોલા જેવું સોનું અને સાહીઠ હજાર રૂપિયાની ચોરી થયેલી, જેમાં મુખ્ય દરવાજાનું ડોર લોક તોડીને એમાંથી ચોરી થયેલી. અ, આ બાબતે અ, લોકલ પોલીસ સ્ટેશન અને અ, જે ઝોન એલસીબી દ્વારા તપાસ ચાલુ હતી, જેમાં ઝોન એલસીબી ઝોન ત્રણને આ બાબતે આરોપી કિશન મેવાભાઈ દેવી પૂજક, ઉંમર વર્ષ સાહીઠ, જે ખોડિયારનગર અ, મારુતિનગર ઝુંપડપટ્ટી ખાતે રહે છે, એ વ્યક્તિની ધરપકડ કરી છે અને તેની પાસેથી સમગ્ર સોનું, જેમાં સોનાની ચાર બંગડી છે જેનું વજન આશરે સાહીઠ ગ્રામ અને એક સોનાનું મંગળસૂત્ર જેનું વજન આશરે ચાલીસ ગ્રામ છે અને સાહીઠ હજાર રૂપિયા રોકડા તથા એની એક હીરોની મોટરસાઇકલ પણ આપણે કબજે કરેલી છે. તમામ મુદ્દામાલ આમાં કબજે થયેલો છે. અ, આ આરોપી જે છે એનો ગુનાહિત ઇતિહાસ અ, ચેક કરતા Bapod police station, Warasiya police station અને સિટી પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ ચોરીના અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે. અ, આમ અ, જે માંજલપુર પોલીસ સ્ટેશનનો ચોરી બાબતનો જે ગુનો હતો એને અ, શોધવામાં અને એના આરોપી સુધી પહોંચવામાં, મુદ્દામાલ રિકવર કરવામાં અ, ઝોન ત્રણ એલસીબી પોલીસને સફળતા મળી છે.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા WhatsApp number nine six eight seven three two eight six two four અથવા તો nine six eight seven nine zero six double two four પર સંપર્ક કરવા વિનંતી.